હાલો દોસ્તો, એક નવા વ્લોગમાં બધાનું સ્વાગત છે. જય માતાજી, રામ રામ બધા. તો બધા મજામાં જશો અને અમે પણ મજામાં છીએ. તો બધા હાલીને જઈ છીએ બીજા કાંઠે.
હા,
બીજા કાંઠે ક્યાં?
બીજા વાડે.
બીજા વાડે કેટલું આઘું છે?
અહીંથી 3 કિલોમીટર પાકું.
વધારે છે. હું
હા, પણ 3 કિલોમીટર તો પાકું જ છે. એટલે આડબીડ હાલવાનું થાય કે એટલે સીધું હાલવાનું, આમ ફરીને હાલવાનું થાય તો વધારે થાય, પણ આ આડબીડ હાલવાનું ને એટલે 3 કિલોમીટર પાકું એમ.
કાલ અને જો બધા આમ હાલા આવે છે, પાછો પાછો જો આમ હાલા આવે. અને અમારે માહાને પછી ગૌરાવવાનું છે ગીત. અમારે બધા વ્લોગમાં એક ગીત તો આ માહાનું આવશે જ તે, એટલે મજા આવી જાય. આજ કયું ગાવાનું છે યાદ કરી લેજો.
હા, યાદ જ છે મને.
અને આજ જાય છે હાલીને, તો બહુ આઘું છે. કાલ ગયેલા હતા હગાવા, પેલા માહાની ગયા, પછી એને આઘું લાગ્યું ને તો બીજી વારમાં ગયા ને પછી હું કહું હાલો હું જાઉં. હું થાકી ગયો. હા, વહેલા હેર હુવાઈ ગયો ચાલુ ફોને મારું બેટું ઓ નો કા પછી માહાને મગડા ખાવી પડે વાટમાં.
મગદાળી ખાવી પડે રોડે, તારે મેળાવ્યો, નકર તો ટાંટિયા દુખતા ખરેખર ના ગોઠણ ને એવું.
હા, તો હાલો તમને બતાવીએ રસ્તામાં હું હું આવે, મજા આવવાની છે હાલીને જઈને. એટલે તો અહીંયા જો ઝૂમ કર્યું એટલે આમ ફાટી જાય રિઝલ્ટ. બાકી અહીંયા અમારે કૌશિકભાઈ હે ને, એના પપ્પાની છે ત્યાં ઈ કાપે છે, એટલે અમારા ગામના છે બધા.
હા, પપ્પા
તો અમારા મહા જો એને સીતારામ કહે છે, જો અમે જઈએ એમ કે.
હવે અમે જઈએ.
જો આમ બધા હેલા આવે છે. તો હાલીને જવાનું છે, કેમ કે કાલ હું ગયો ને એટલે બેક મને તો આઘું લાગ્યું એટલે પગ દુખતા, પણ આજે તો જવું તો જોઈએ હાલીને. કાંઈ મારે એકલાને તો અહીંયા નહીં બેસી રહેવાય, એટલે કાંઈ વાંધો નહીં. હાલો વ્લોગમાં બને રહેજો અને જો એની મજા આવે તો એક લાઈક કરી દેજો અને એક કોમેન્ટ કરી દેજો. તો મેં માહાને ગીત ગાવાનું કીધું ને તો શું કીધું ખબર હે?
હા,
એ કે અત્યારે માસી હોય ને તો મજા આવે.
મજા ગીત આવે, નો મજા આવે એમને.
એમને ન મજા આવે. તો માસી તો માસી આવી ગયા હે હવે.
હા, હાલો હવે ગીત ઉપાડીએ છીએ.
હા હાલો ઉપાડો હાલો.
હાલી રે હાલીને મારા પગડિયા તલવાણા દો, તો એ રે નો આવ્યો પોતાન દેશ રે, હે ગરાસ્યા મુને સેતરીને લાવ્યો દો.
રે હે હાલીને મારા પગથિયા કલમાણા જો પોતા
એવા આ ઘેરા હે હાલો તો તમને મોજડી લઈ હાલું દો,
મોજ આવી ગયા જો મામી. જો કેમ આમ માહી પણ આમ આગળ ભેગી એમ કેમ થયું હે?
મોજડીની પેરનારી તું રે, હે વણઝારી તું ને પરણીને લાવ્યો દો.
હા મોજ. હા માસી ક્યાં ભેગા?
એવા
માસી દાંત કાઢે હે.
હાલી રે હાલીને હું એ થાકી રે, હે ગરાસિયા મુને સેતરીને લાવ્યો દો.
હા મોજ. હા મજો આ પારસભાઈ ને હાંડ્યો કર્યો એમ કે આગું હોય એટલે કા.
એવા ફેરા એલા તો હમણાં આવ્યો છું.
હા બધા એટલે અહીંયા હાલો હાલો હાલો.
એવા ઘેરા હે હાલો તો તમને સુંદરી લઈ હાલું જો, સુંદરીની ઓઢનારી તને પરણીને લાવ્યો જો.
હા કેમ હવે માહી તમે ભાગો ને હવે બધા દાંત કાઢે.
હાલી રે હાલીને મારા પગડિયા તલવાણા દો,
હાશ બસ લ્યો હવે થાકી ગયા કે હજી?
એવા ઘેરા હે હાલો તો તમને શેરડીનું ખેતર તમને બતાવું ગોરા દે દો.
હે હાલવા ગયો. કેમ માહાની મોજ કેમ પણ અસર નો લાગે હો, કાંઈ મોજ લાવી દે બાકી.
હા હાલો હવે.
હા હાલો આગળ જઈ કા
હા આગળ જઈને પછી પસાર.
શું કરવું યા તો હાલે હાલે કાઢી નાખ્યા છે ભૂકા અને ગરમી કાઢી નાખી.
હા
જો આમ શિયાળામાં તો ગરમી, ઓ નો કેમ મજા આવે કે હે મજા હું આવે.
હા મજા આવે.
જો હવે મારા બાની આગળ જાય છે અને હવે આવ્યું છે, હું આવ્યું બરાબર પાણી આવ્યું છે, ક્રોસિંગ કરવાનું છે પાસ્તા સડાવીને.
પાણી પાણી
તો કાંઈ નહીં, હાલો તમને બતાવું. તો જો આ પાણી વટવાનું છે બધે, જો વટે છે લાઈન સર, કેમ કે પાહુ કાલ અમે આવ્યા કે એટલે કાદુ છે, કાદુ છે હો બહુ વેલા ધ્યાન રાખજો મીરા. હવે લાયા આ તો ભાઈ આ તો કેટલું ઓલું છે જ્યાં આમ જાવ તો આ ગોતું કેટલું
પણ તોય સારું હતું, આ ઘૂંતું નહીં.
જો ભાઈ આમ પાણી હે ટાઢું છે બહુ, વાળા ઊભા થઈ જાય એટલું ટાઢું. જો અમાર મીરા બેન રોવે. હે હાલ તો હું એ વટી જાઉં, નગર ભાઈ હું સેલે રહી જાય પાહો. તો બધાએ લઈ લીધા છે સપલા હાથમાં, કેમ કે કાદુ છે એટલે નગર ખૂતી જાય સપલા, 100 રૂપિયાનું નુકસાની આવી છે એટલે સપલા કાઢવા જરૂરી છે ભાઈ.
હાથમાં કેમ લીધા લાવ?
તો આવી રીતે વટે છે બધા લાઈન સર, ડોળી નાખ્યું પાણી ગોઠણ ગોઠણ તો એટલે આમ બધા આવે.
ઓય મારા બાપલિયા રે.
હે ટાઢું બહુ છે એલા.
હા મને તો કોક તેડ છે તારે જ
ઓય બાપા ટાઢું ટાઢું છે ફૂલ. ઓહો હાલો હવે હું ફોન મેકી દઉં, લહેરી જાય તો પલ્લી જાય હું અને ફોન પલ્લી જાય, એની કરતા મેકી દઉં ખિસ્સામાં.
પવિત્ર થઈ ગયા પગ બધાય.
તો હળગાવેલ હતું ત્યાં પોગી ગયા, હાલી હાલીને થાકી ગયા. કામ કાદા ફૂલ.
હા હો. કાલ પણ તે રેગવા તેવા બનાવ્યો તો અરે નો બે ભેગો થઈ જતા.
કાલ જો ભાઈ જગવા આવ્યા ને બપોરે આવ્યા 2-3 વાગે, એટલું જગ્યું ને એટલો તાપ જ બતાતો, તાપ જ 5 મિનિટમાં 3 વીઘાનો હળગી ગયું. વિચારો કેટલો તાપ છે હશે
અંદર કહો હાલો આ ખેતર મને
ફૂલ. આ ખેતરમાં જો આગળથી બળી ગયા, કાંઈ નહીં રહ્યું. અહીંયા સારું થઈ ગયું, મુહૂર્ત કરી નાખ્યું અમારા મુકેશભાઈ સોહાણ.
નહીં આવે.
જો
હા
નહીં નહીં.
તો આવું હે કાપવાનું થોડુંક એવું હે, આ
હાથ જણા અહીંયા રહેવાનું હે.
3 વીઘા જેવું હે.
હાથમાં નંબર કોનો હે?
વેલા બહુ છે, વેલા રેખા ક્યાં આપણે કાલ બાળાઈ દીધા વેલા તે લીલા લીલા, તાપ જ એટલો થતો હો. તો કાલે હગાવા આવ્યા ને એ એક ક્લિપ મારી એમાં ઉતારેલી પડી, કેટલો તાપ થતો હો તમને બતાવું. જોવો ખાલી જોઈને જ તમે એમ કહો ઓહો. તો જોવો હાલો, એટલે તાપ થાય ઓ ભાઈ, અહીંયા પોગી ગયો ડોક 10 મિનિટમાં. તો હું માહા અને ભૂપત દાદા આવ્યા છે થોડુંક હગાવવા, કેમ કે ઓલું હગાવેલું છે કે ત્યાં ભીનું છે એટલે થોડુંક અહીંયા હગાવી દે, અહીંયા કાપવાનું થોડુંક અને થોડુંક ત્યાં, એટલે બે જગ્યાએથી એક એક સ્લિંગ ભરે તો આખી ગાડી નીકળી જાય, નકર ખૂટી જાય. ત્યાં ભીનું છે હાવ, એટલે જો અહીંયા હગાવા આવેલા છે,
હાથરો પાડીએ છીએ.
હાથ પાડે છે પેલા, નકર પછી બધું હગી જાય. એટલે કામ હા
હે કેવું
શું હે અને તો બોર ખાવું ફૂલ ખાટો છે, મજા આવે.
ના તો આવી ગયું પણ આ ઝાડવું છે આવી ગયું.
અહીંયા બોર વધારે પાહા, એટલે બોર ના ઝાડવા દૂધ ન્યા દૂધ ન્યાની બોરડી જ એટલી અહીંયા ખાટા બહુ આવે. તો લગભગ અમારે રહેવા જ અહીંયા આવવાનું થાય કામ હા એવું હે કે અહીંયા રહેવામાં એક વાંધો છે, એક વાંધો નહીં બે વાંધા છે.
હા
મેન તો પાણીનો પ્રોબ્લેમ છે, કેમ કે નેર છે એ થોડીક આઘી છે એટલે ત્યાં ભરવા જવું પડે. અને મેન પ્રોબ્લેમ મારા માટે કેમ કે લાઇટ જ નથી અહીંયા હજુથી, તો વ્લોગ ઉતારવામાં બે કેવડાવે, કેમ કે આઈફોનમાં 1 થી 2 કલાક ચાર્જિંગ હાલે, એમનો મકાઈ હોય ને તો 2 કલાક ન હાલે, એટલે એ બેક મારે વાંધો પડશે. કાંઈ વાંધો નહીં, આપણે મારે બપારે ગાડીમાં વયો જાય, એના વ્લોગ તમે જોજો 10-15 દિવસ અહીંયા રહેવાનું થાય ત્યાં સુધી. બાકી તો માહા અહીંયા કરે છે મહેનત, એમ કે કપાસ આ બાજુ કરે, આ કપાસ છે કે એ બીજા ખેડૂનો છે, એટલે હળગી ન જાય ને એમ કામ હા.
જો આ નમાડું દેખાય?
નમાડે છે જો. હા હમણાં પૈડા હા એવું લાગ્યું મને, તો
ના ના નમાડ જો આ નમાડ.
પડી નતા ગયા, પડી ગયા.
ના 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 સાપ તો હો.
હા ખોટું બોલે હે. ચાલો તો આવી રીતે બધું છે. અહીંયા જો જેગવી દીધું છે, અને અમે બે આઈન પા માથાકૂટ કરી, બે વ્લોગ ઉતારી, મજા આવે બે હોય ને એકલા એકલા. તો મહા આ બાજુથી જેગવું છે, કેમ કે આમાં બધે જંગલ જ છે. જો આ જગી ગયું હોય તો પાહું ઓલવાય એવું નથી, હાવ હુકાઈ ગયેલું હોય એટલે આખા જંગલમાં પાહું ફેલાઈ જાય, તો ક્યાં જવું. એટલે આપણે વ્લોગને અહીંયા પૂરો કરું છું. જો એની મજા આવી હોય તો એક લાઇક કરી દેજો, નાની એવી કમેન્ટ કરી દેજો, અને ચેનલ ઉપર પહેલી વાર આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. મળીએ છીએ એક નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય, જય માતાજી.